દીવમાં ઘોઘલા બાંદોડકર કોલોનીના નેશનલ હાઈવે સંદર્ભે કલેક્ટરમાં સુનાવણી થઈ. ઘોઘલા ચેકપોસ્ટથી તર ચેકપોસ્ટ સુધીનો અગિયાર કિલોમીટરનો માર્ગ નેશનલ હાઈવે જાહેર થયેલ છે. આ નેશનલ હાઈવેમાં ઘોઘલા બાંદોડકર કોલોની વિસ્તાર આવે છે અને તેમાં એકસો દસ ઘરો પ્રભાવિત થાય છે અને આ પરિવારોના પોતાના ઘરોને મોટું નુકસાન થાય છે, જેથી આ પરિવારોએ પોતાના ઘર બચાવવા કોર્ટનું શરણું લીધું. આ કેસ કોર્ટમાં ચાલુ હતો તે સમય દરમિયાન દીવ પ્રશાસને પંદર સપ્ટેમ્બરના રોજ આ બાંદોડકર કોલોનીમાં રહેતા પરિવારોને પઝેશન લેવા સંદર્ભે નોટિસ પાઠવી અને આ નોટિસમાં એમ જણાવેલ કે તારીખ સોળ ઓક્ટોબરના રોજ અમો નેશનલ હાઈવે માટે પઝેશન લેશું. જેથી આ પરિવારોના નિયુક્ત કરેલ બાહોશ વકીલ મયુર ખૂટી સાહેબે આ નોટિસ સંદર્ભે હાઈકોર્ટમાં સ્ટેની માંગણી કરી, જેમાં છ નવેમ્બર સુધીનો સ્ટે મળી જતા પરિવારોને હાલ થોડા સમય માટે રાહત થઈ. હવે આ કેસ સંદર્ભે આજે કલેક્ટરમાં સુનાવણી હતી, જેમાં દીવ પ્રશાસને પઝેશન લેવાની વાત મોકૂફ રાખી અને કોલોનીના પરિવારોએ પોતાના ઓબ્જેક્શન લીધા. ખાસ કરીને સુનાવણીમાં બંને પક્ષો સુખદ અંત ચાહે છે, જેથી દીવ પ્રશાસને અમુક શરતોને આધીન બાંધકામની પરમિશનમાં સરળતા આપશે અને તેમાં અરજદારોને વિચારવા જણાવેલ છે. જે સંદર્ભે અરજદારો પોતાની એક જરૂરી બેઠક ટૂંક સમયમાં કરી અને પ્રશાસનને સહકાર આપવા ખાતરી આપી છે. આ કેસમાં બંને પક્ષોમાં સુખદ અંત આવે તેવા હાલ પ્રયાસો હાથ ધરાશે.
અ, દીવ ભાંડોટકર કોલોનીમાંથી અ, જે કેસ છે એનું આજે હિયરિંગ હતું સેક્શન ટ્વેન્ટી વનની અંદર, અને જેટલા પણ પિટિશનર્સ જેમને હાઈકોર્ટમાં કેસ કર્યો છે, તો હાઈકોર્ટે નો કોઅર્સિવ એક્શનનો ઓર્ડર આપેલો છે, જેથી હાલ કોઈ પણ પઝેશન લેવાની જે વાત હતી તે મોકૂફ થઈ છે. અને આજે સેક્શન ટ્વેન્ટી વનની અંદર બધા જ લોકોએ ઓબ્જેક્શન્સ લીધા છે અને પોતપોતાનો મત છે એ કલેક્ટર સાહેબ સામે રજૂ કર્યો છે.